વાયબ્રન્ટ ગુજરાત સમિટે બે દાયકામાં સમિટ ઓફ સક્સેસ બની ચૂકી છે. આ સફળતામાં ગુજરાતના પાયારૂપ ઉદ્યોગોનો વિશેષ ફાળો રહ્યો છે. સુરતનો હીરા ઉદ્યોગ આવો જ એક ઉદ્યોગ છે, જેને રોજગાર સર્જનમાં બહુમૂલ્ય યોગદાન આપ્યું છે. ચલો રૂબરૂ થઈએ ગુજરાતના આ ઝળહળતા ઉદ્યોગના ઉજ્જવલ પાસાઓથી. ગુજરાતનો હીરા ઉદ્યોગ ભારતના જેમ્સ અને જ્વેલરી ક્ષેત્ર અને વૈશ્વિક હીરા બજારમાં નોંધપાત્ર સ્થાન ધરાવે છે. ગુજરાતનો જેમ એન્ડ જ્વેલરી ઉદ્યોગ વિશ્વભરમાં ઝળહળી રહ્યો છે. તમને કદાચ એ જાણીને નવાઈ લાગશે કે દુનિયામાં દસમાંથી આઠ હીરા એ ગુજરાતના કુશળ કારીગરોના કૌશલ્યથી નિર્મિત થાય છે. વૈશ્વિક માંગને પહોંચી વળવા ગુજરાત સરકારે સુરત ખાતે ડાયમંડ બુર્સની સ્થાપના કરી છે. છ પોઈન્ટ છ મિલિયન ચોરસ મીટરમાં ફેલાયેલું હીરાનું આ વેપાર કેન્દ્ર વિશ્વનું સૌથી મોટું કેન્દ્ર છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સુરત ડાયમંડ બુર્સના લોકાર્પણ અવસરે તેની પ્રશંસા પણ કરી હતી.
सूरत की डायमंड इंडस्ट्री पहले से ही आठ लाख से अधिक लोगों को रोजगार दे रही है। अब सूरत डायमंड बोर्स से भी डेढ़ लाख साथियों को रोजगार मिलने वाला है नए। मैं डायमंड के व्यापार कारोबार से जुड़े आप सभी साथियों की प्रशंसा करूंगा, जिन्होंने इस इंडस्ट्री को नई ऊंचाई देने के लिए दिन रात एक किया है।
ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સુરતના હીરા ઉદ્યોગને કંઈક આ રીતે વર્ણવ્યો.
સુરત કાપડ ઉદ્યોગની સાથે હીરા ઉદ્યોગ માટે પણ પ્રખ્યાત છે. હીરા ઉદ્યોગની આ ચમકને ગ્લોબલ પ્લેટફોર્મ આપીને સુરતની ડાયમંડ સિટીની ઓળખને વિશ્વ સમક્ષ આધુનિક ઓપ સાથે મૂકવાનું સ્વપ્ન આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ સેવ્યું હતું.
તો કિરણ ડાયમંડ્સના મેનેજર રાજુભાઈ પટેલ સમજાવે છે કે કેવી રીતે વાયબ્રન્ટ ગુજરાતને આ ક્ષેત્રના વિકાસને વેગ આપ્યો.
चालीस से बयालीस देश में जाता है माल और इसके हिसाब से अपना गुजरात का भी ग्रोथ बढ़ा। उसमें वाइब्रेंट गुजरात बनाने में साहब ने जितनी डायमंड वाले को भी साथ में रख के काम किया है, इसके लिए इतना ग्रोथ बढ़ा है।
હીરા નિર્માણ કેન્દ્રમાં કામ કરતા કર્મચારી સૌરભ ગોસ્વામીએ વૈશ્વિક માંગની વચ્ચે આ ઉદ્યોગ સાથે કર્મચારીઓને મળતા ફાયદાઓ અંગે ખુશી વ્યક્ત કરી.
वाइब्रेंट गुजरात जब से शुरू हुआ, हीरा उद्योग में भी बढ़ोतरी हुई है और अच्छे पगार भी हमारे बढ़े हैं इसके कारण और कमा भी अच्छे लेते हैं।
નિષ્ણાંતોના મતે હીરા ઉદ્યોગની જેમ જ ગુજરાતનો જેમ્સ એન્ડ જ્વેલરી ઉદ્યોગ પણ વિસ્તારની વ્યાપક સંભાવનાઓ ધરાવે છે. Bureau report, Surat.